મેરે સુતા રંગ મેલમાં સપના આવ્યા મહાજમરાજ, અમે રે સુતા રંગ મેલમાં. એ પેલી રે પોરુના મુજને સપના આવ્યા. સપના આવ્યા મહાજમરાજ, પેલી રે પોરુના મુજને સપના આવ્યા. એ ગો સાસરે પરણે રે મારો દેવીયો. પિયર પરણે રામદેવ ભા, સાસરે પરણે રે મારો દેવીયો.
અરે ભાઈ, આખું રજવાડું માથે લીધું તે.
એ બીજી રે પોરુના મુજને સપના આવ્યા. સપના આવ્યા મહાજમરા, બીજી રે પોરુના મુજને સપના આવ્યા.
ઘરમાં ચોર ગરી ગયા છે ને ભાઈ,
એવો રતનો રાય કોરે મુજને તેડવાયા લઈ સાઢણી અસવા રતનો રાય કોરે મુજને તેડવાયા વે.
આખું રજવાડું માથે લીધું તે. આવું છું હો, એ આવું છું ભાઈ,
અરે લાવ લાવ, મને સપના આવ્યા છે તો મારા સપનાની જાણ હું મારી સાસુને કહું. તો લાવ હું મારી સાસુને રંગ મહેલમાં બોલાવું. આજે વવજી બોલાવે સાસુજી આવજો,
આવું છું ને ભાઈ.
આવજો રંગીલા મે વવજી બોલાવે સાસુજી આવજો.
આજે વવાજી બોલાવે સાસુમાં આવ્યા રે, આવ્યા અમે રંગીલા મે, વવાજી બોલાવે સાસુમાં આવ્યા રે. અડધી રાત્રે આખું રજવાડું માથે લીધું તેના ભાઈ. આ ચાર વાગ્યાના પરોઢે ટાણે અડધી રાત્રે રજવાડું આખું માથે માથે લીધું છે. શું હોય તારે?
અરે સાસુજી, અમને સપના આવ્યા છે,
હે,
અમને સપના આવ્યા છે.
સપના આયા એટલે હવા નથી પડવાની તારે સપના કહેવાની વાત?
હા સાસુજી.
હે, હવા નથી પડવાની તે અત્યારે જગાડી અને અડધી રાત્રે રજવાડું માથે લીધું તે આખું. પેલા મને તારા સપનાની વાત કર. જો સપનાની વાત જો ભલી વાર નહીં હોય ને તો તારી ખેર નહીં ન ભાઈ. તારા સપનાની વાત કર, બોલ.
એ બાય મેરે સુતા તાય અમારા મેલો,
હું એ હુતી હતી,
સપનું આવ્યું માં જમરા, અમે રે સુતા રંગ મેલોમાં.
શું કીધું?
રામાપીરની આરતીમાં અગિયાર હજાર રૂપિયા એક વાર જે ભાઈને વધારો કરવો હોય તે કરી શકે છે.
એવી હરિયાવન મારે સાસુજી મોરલા બોલે,
કુકડા બોલે નભાઈ, મોરલા બોલે, પરોડિયા ટાણે તો કુકડા બોલે.
એવી પવન વેગી રે રત્નાની સાજડી,
આ તો
વીરો મન તેડવા આવે પવન વેગી રે રત્નાની સાજડી.
શું કીધું? તને તેડવા આવે એમ.
હા સાસુજી,
વરસ કેટલા વીત્યા પિંગલગઢમાં? એ આજે જોવો રે જોવો રે નભાઈને સપના આયા, સપના સાચા નવો. જો રે જો રે બાબાજીના સપના આયા. આવા સપના સાચા ના હોય નભાઈ. એવા વિસરે વરસ તારા અહીંયા વીતિયા રે, તેડવા આવે નહીં તને કોઈ. વિસરે વરસ ન ભાઈ તારા વીતિયા રે. વીસ વર્ષના વાણલા વીતી ગયા, તેડવા આવ્યું તને કોઈ? ભાઈ પરણે છે, રત્નો રાયકો તેડવા આવે છે. એવા વરસો વીત્યા છે પિંગલ ગઢ મારે. વર્ષો વીતી ગયા અહીંયા, પોકરણ ગઢનું કોઈ અહીંયા આવ્યું છે?
સંભાળ લે નહીં તારું કોઈ, વરસો વીત્યા છે પિંગલ ગઢ મારે. ઈ તો ખબર છે કે વીસ વીસ વર્ષ મારા અહીંયા વીત્યા, કોઈ તને તેડવા આવ્યું? હે? અડધી રાતે રજવાડું માથે લીધું ના ભાઈ. શું
અરે સાસુજી, અમે સાચું કહીએ છીએ કે અમને સપના આવ્યા છે સાસુજી.
સપના આવ્યા? તો સપના મને આવે. આ સપના સાચા ના હોય. અહીંયા તારે વીસ વર્ષના વાણલા વીતી ગયા. હે? તેડવા આવ્યું તને કોઈ?
ના સાસુજી,
પત્ર મોકલાવ્યા?
ના સાસુ.
તારી સંભાળ લીધી? તો વીસ વર્ષ અહીંયા વીતી ગયા, નથી તારી અંબા લીધી, નથી કોઈ તને પત્ર મોકલાવ્યા, નથી તને કોઈ તેડવા આવ્યું, તો પછી વીસ વર્ષ વીત્યા પિયરના હેડકા જાતા નથી. આવા સપના સાચા ના હોય, સાના માના તમારા રંગમહેલમાં જઈને સુઈ જાઓ. સાસુ આવજો, જેઠાણી આવજો, નણદલ આવજો. તું એમ કહેશ કે મારે ભાઈ છે,
હા સાસુજી, મારે રામદેવ વિરમદેવ જેવા ભાઈ છે સાસુજી.
રામદેવજી વિરમદેવજી ભાઈ છે એમ,
હા સાસુજી.
તો પેલા તું મને ઈ સમજ નથી પડતી કે વીસ વર્ષ વીતી ગયા તો ઈ તારા ભાઈ એમ કેવા, ઈ તારો બાપ અજમલ કેવો કે તારા ભાઈનો જન્મ થયો ત્યારે તને કેમ ને યાદ કરી? હે? અને આ લગ્ન ટાણે તારા ભાઈએ તને યાદ કરી? કોઈ આ ભાઈ ભાઈ નથી ન ભાઈ. અને જો તારા ભાઈ હોત ને તો તારો બાપ અજમલ ઘોડા ગાડી રથ અહીંયા લઈને આવત તને લેવા. આ વીસ વીસ વર્ષના અબોલા છે, ખબર છે ને? ઓહો હો,
હલો, રામાપીરની આરતીમાં અગિયાર હજાર રૂપિયા બે વાર. જે ભાઈને આરતીનો વધારો કરવો હોય તે કરી શકે છે.
રાજનો ડેલો ખુલ્લો પડ્યો હે. આ મને એમ લાગ્યું કે આના સપના આયા ચમ. ચોકીદાર પ્રધાને દેખાતા નથી. પ્રધાન, પ્રધાન,
બાપુ,
બાસુ હે, તું ગયો તો ક્યાં? ઈ પેલા કે ગયો તો ક્યાં?
હે, હું તો બીડિયું લેવા ગયો તો.
આ ગેટ ખુલ્લો મૂકે.
ચમ શું થયું વળી?
શું થયું નહીં, શું થઈ ગયું બોસ?
હરવે બોલો ને, બીક લાગે.
પણ તને શું કરવો મારે? આ તું રાજનો ડેલો ખુલ્લો મૂકીને જો આ નભાઈને સપના કરી ગયા.
તે કઈ બા કઈ સપના હેન્ડલ ઉઘડીને ના આવે કઈ?
અહીંયા સપનાને આબુ તો વિચાર કરે છે.
આ તું આ ડેલો ખુલ્લો મૂકીને ગયો ને ભાઈને સપના કરી ગયા. આજથી વીસ વર્ષ પહેલા, વીસ વર્ષ પહેલા આને લેવા ગયા ત્યારે બાઘેડા પાડીને રોતી હતી કે નથી મારે માડી જાવી, તો પછી ક્યાંથી આવ્યો?
હે બા, ચે સપનાની વાત કરો, પેલે દિલવાલે ને
અલા એ ઈ સપનાની નહીં, આને સપના કરી ગયા.
મામા ઠાકોર ને સપના
ઈ સપનાની વાત નથી કરતો હું,
તો
આને સપના કરી ગયા. પિયર મેં મારે ભાઈ ભરણે છે એમ કે છે, રત્નો રાયકો ઓટિયો લઈને તેડવા આવે.
ઓટિયો લઈ.
હા, એને હાલ મને કીધું. એટલે આવા સપના સાચા હોય. તું અહીંયા ઉભો રે પેલા.
હે બા, Good night.
શું છે? ઉભો રે, આમાં ઉભો રે. લાટિયાણી આવે. અહીંયા ઉભો રે. બસ
હે બા,
બોલ,
કહું સપના તો મને આવે,
તને શેના સપના આવે? હે, શેના સપના આવે તને?
મને તો ભૂતના આવે.
હા, તે ભૂત ના જ આવે ને, તારો બાપુ ભૂત જેવો હોય. અને તને ઉભું રહેવાનું ક્યાં કીધું મેં તને? તો પછી ઉભો રહે.
Good night. હે બા,
બોલ બોલ હવે શું કે?
આ ચેટલા લાયા તમે આવું?
આ તાર બાપુ બે ફરવા ગયા તા ને ત્યાંથી તાર તાર બાપુ એટલે મને લેવડાવ્યું.
એવું મેં તો હાડે લેવરાઈ એનું ગોદડું કરી નાખ્યું.
હવે ના હોય
તો
તો લેવું તો લઈ જાજો તમારા ઘર માટે.
પણ બહુ કઈ વહુને ફેટાવાય નહીં આવું.
એ તો ડારો ડફારો રાખવો પડે, નકર ગામમાં અમુક ડોશીઓ છે પૂછી લે, એસી વર્ષે લુગડા ધોવાનો વારો આવે.
પણ બા પેલાના જમાનામાં હગું કરતા હતા ને, તારે સોડિયું બચારી બિયાતી કે હાહુ જેવી મળશે, અને અત્યારે હાહુ બિયાય કે વહુ જેવી મળશે.
તો હારું, મેં તને ઊભું રહેવાનું ક્યાં કીધું?
Good night.
અહીંયા આવો ના ભાઈ, અહીંયા આવો. નાના વીસ વર્ષના વાણલા વીતી ગયા, નથી અંભાળ લીધી કોઈએ, નથી તને તેડવા આવ્યું, તો પછી આ સપના કઈ રીતના આયા? આવા સપના સાચા ના હોય ને રંગમહેલમાં જઈને સુઈ જા.
હે બા,
શું છે બોલ?
કહું તો મેલડીમાંની બાધા રાખું કે કોઈને આવી હાહુ ના મળે.
ચમ લ્યા?
હે તમે જેટલું ફેટાવો એને જ ફેટાવો, મને ફેટાવો.
હા, એ તો હેત કરું છું ભેટા.
જાઓ ને ભેગા.
આને મારી ઊંઘ બગાડી છે, હું જઉં છું હુવા, અને તું આ ગેટ ખુલ્લો મૂકી જતો રહ્યો તો એની સજા તને.
હારું હારું, હોઈ જાઓ.
હો, અને એક વાત યાદ રાખજે નભાઈ, સપના સાચા હોય નહીં, કોઈ તને તેડવા નથી આવતું, બરાબર? આ તારો દિયર ભરણ છે, એના ને એના હરખમાં તને તારા ભાઈનું સપનું આવી ગયું છે.
હારું હારું બા, જાઓ ને હવે, ગુડ નાઇટ.
હા, વાત કરું છું ને, તું બંધા.
હારું લો
અરે સાસુજી, જો મારું સપનું સાચું પડશે તો મને જવાની રજા તો આપશો ને સાસુજી?
ના, સપનું તા
બા, મને જવા દેજો. હારે
સારું જાજે, પણ સપના સાચા ના હોય બકા,
આ તો પાંચ વાગે આવે છે કે હાચા પડી જાય તો
પડે જ નહીં.
એવું હોય.
મારા બોલ પડ્યા એટલે નહીં પડે સાચા, બરાબર? એટલે સાણ વાસિંદા કરી નાખો સપ.
હે બા,
હા બોલ.
તમાર મોહર ચાકણ થાય
માર મોહાર દસાડા જોડે અંબાળા રહ્યું નહીં.
એવું?
હા, તારે કઈ કેમ હતું
મારું એ બાજુ જ થાય.
એવું? એમ રહેવા દે, ઓળખાણ નહીં કાઢી, ઉભો રહી. હારું, હું જઉં છું. સપના સાચા પડે કદાચ, ઉભો રહે.
હારું બા, ગુડ નાઇટ, હવે જાઓ.
રત્નો રાયકો તને તેડવા આવે, કદાચ તેડવા આવે કોક, તો જવા તો નહીં જ દઉં, પણ તને બરાબર એટલે સવારે જોઈશ હું.
તો અમે માતા મેલશું, ના જવા દે. સાચી વાત.
હલો, રામાપીરની આરતીમાં.